કેમ છો બધા, મજામાં? તો દોસ્તો, આજના બ્લોગમાં તમને ચાર લેવા બધા જશે પેલા ખેતરમાં, તો જવાનું છે. ચાર લઈ પાછું આવવાનું છે, પાછું આવીને ભેંસો દોવાની છે. તો વિડીયોમાં એન્ડ સુધી બનાવી રહેજો. ઇન્ટરેસ્ટિંગ બ્લોગ બનવાનો છે, તો જોવાનું ભૂલતા નહીં. અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચલો, વિડીયો સ્ટાર્ટ. જો અમારા ફેનિલજી, જો આ બાજુ, જો પેલા કેમેરા હોમું જો બુડા, આ બાજુ જો. હા, તો દોસ્તો, અમારા ફેનિલ છે હવે ઘેર હેડ્યા ખેતરમાં. આ ખેતરમાં શું લેવા આવ્યો? અજમો લેવા આવ્યો તો? મારે હોમું શું કરજો? આ બાજુ જો, જો આ બાજુ. હા, જો આ બાજુ. શું લેવા આવ્યો તો તું? અજમો લેવા આવ્યો તો કે ચાર વાટવા આવ્યો તો? શું લેવા આવ્યો તો? અરે હા. તો દોસ્તો, લાઈક કરજો અમારા ફેનિલ છે ને. અલે આ તારી, આ તો યુટ્યુબર તો ચાર લો અહીં. ચાર કેટલી લીધી?
બે પોટલી જે કરી લીધા ચાલે.
હા, આખું પાડ્યું વાટ લીધું હે. હા, જબર દાંતેડું ફરા તમારે.
હેલો દોસ્તો, ચાલ લેવા.
ચા લેવા?
ચાર લેવા. જેને જોર ના આવતું હોય એ જ આપજો.
તો ચાર લેવાઈ જાય. તો દોસ્તો, ચાર લેવાઈ જાય છે. જો ચાર બાંધવાના કારીગર. તો ચેનલ ઉપર ન હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, વિડીયોને લાઈક કરજો અને અમારા ફેમિલી બ્લોગને સપોર્ટ કરજો.
ફોલો કરજો.
ફોલો, હા, તો ફેસબુકમાં નાખવાનો અરે વિડીયો. હવે ચાર ઉપાડવાની. હેડે આ ચાર ઉપાડીને.
હેડે પેલી મને ઉપડાવડો તમે.
કેટલી બધી?
પોટલી.
બે પકડ હેડ, પકડ. બેરે જો લે. હા, ચાલ, હું પેલા ખેતરમાં ઘવે જઈને આવું અન્ય એમના જોડી. હા દોસ્તો, જો સાર ચાર ઉપાડીને હવે ઘેર હેડ્યા. ઘેર જઈ અને ભેંસો દોવાની. ભેંસો દોઈ, ખેતરમાં ભેંસો દોઈને પછી ઘરે.
જો અમારા ખેતરમાં વગડામાં આવું હોય, આ બે બાજુ ગોભા ગાલેલા એટલે ગાય કે બીજું ડોબુમાં આવી શકે નહીં, એના માટે હોય. તો દોસ્તો, <coughs> લાઈક કરજો, અમને સપોર્ટ કરજો. તો દોસ્તો, જો વાદળા કેટલા બધા આવ્યા. ઝૂમ કરું હો, ઝૂમ. કેટલા બેઠા. હા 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 હા, બહુ વાદળા આવ્યા. એમના માટે હવે આજે તૈયારી. બોમ્બ લાવવાના 555 અને ફોડવાનો બોમ્બ.
કેવા બેઠા ટાઈગર ભાઈ આવે.
રવાના. Tiger go, tiger go, go. જો અમારો ટાઈગર આવો, બંદૂક આવી, બંદૂક. ટાઈગર ગો ગો, હું જો, હે હે, જો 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 અમારો ટાઈગર જો. હે હે, નાહી ગયા. હા હા, લે ટાઈગર હેડ. તો દોસ્તો, હવે ખેતરમાં આપણે આવી ગયા છીએ, ભેંસો બાંધીએ છીએ. તો હવે ભેંસો દોવાની, વધનો ટાઈમ થઈ ગયો ભેંસો દોવાનો. ભેંસો દોતા પણ બતાવીશું. જો અમારી બધી ભેંસો બધી બેઠી છે, આખી બધી. અને આ બાજુ પણ બેઠી છે. તો આપણી ઇકો પછી આ અમારો પાડો જોઈ લો. તો ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, વિડીયોને લાઈક કરજો. અને હવે આપણા ફેનિલ સિંહ જોડી આવ્યા છીએ આપણે. શું કર્યું છે એ જોવાનું. મોચો એમના માટે ઊંધો મૂકેલો. અરે અરે ફેનિલ, શું કરી બેટા તું?
પાણી પીવે.
બોલી ભૂ પી ભૂ. હા, પીજે, હું જોઉં. પી લે, પછી ફૂ આલું. પાણી પી, પછી ફૂ આલું.
એ પાણી કોણ પીવું આમ જોજી.
લે.
શું કપ્યું હતા પણ તે બીજું કંટાળાને
લે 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 લે. ઢોર જે ઊભો થા, થઈ જા, ઊભો થઈ જા.
ઊંચો રાખો થોડું.
લે.
થોડું ફોન ઊંચો રાખો.
લે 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 હેડ.
ગટ્ટા ગટ્ટુ એ અરે.
હે ભાઈ, પડ્યા.
ઢળી પડ્યા.
ઢળી પડ્યા.
રહી પડ્યા, રહી પડ્યા.
તો દોસ્તો, લાઈક કરજો, ચેનલ પર નવા તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને અમને સપોર્ટ કરજો.
પડતા કે પાણી
સપોર્ટ તો ખૂબ કર્યો છે. 2,40,000 આપણી યુટ્યુબ ફેમિલી થઈ જઈ છે દોસ્તો. ફેસબુકમાં લાખ ફોલોવર થઈ ગયા છે. એક બીજી ચેનલને પણ 50,000 ઉપર સબસ્ક્રાઈબ થઈ ગયા, મોનેટાઈઝ થઈ જાય. Thank you so much. તો વિડીયોમાં બન્યા રહેજો, મજા આવશે આજનો બ્લોગ. ઓર તો હવે બહેણીઓ તૈયાર કરી છે.
ભેંસો દોવાનું ચાલુ કરવાનું છે. તો દોસ્તો જો
હું ડોલ પેલી બહેણી લેતી આવું ને ડોલ લેતી આવું. આઈ જા.
આ ટાઈગર હોય શું કર્યું તું? ઊભો થતો નહીં. તો ખોણ તો સાગરદોણ અમારે હોય, સાગરદોણ આવો. ફેનિલ ભેંસ દોરા જાય, ભેંસ દોરા જાય, જાય ભેંસ દોરાવા. આ આ શું થાય રે? એટલે શું થાય? આ
ડિસ્કો કરીએ.
ડિસ્કો કરી રે. હું ભ્રુમ ભ્રુમ ગાડી ચલાવો.
એ બેનો, એ બેનો, આ દૂધાલું પાલું લેતા આય.
જાહેર પાલું લેતા હે, જાહેર પાલું પાલું લેતા હે.
પાલું લઈને આય દૂધાલું. ગાડી જાય.
તો કાં જાય ગાડી? હું જોઉં ને.
મેહોના જાય મેહોના. આહાહાહા.
બોલાય બોલાય
જબર હેડા ગાડી લે.
કે લાઈક કરજો કે. તો દોસ્તો thank you so much, જય માતાજી. વિડીયોને લાઈક કરજો, ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સપોર્ટ કર્યો છે એવો સપોર્ટ કરતા રહેજો. કાલે નવેસરથી નવા બ્લોગમાં મળીશું. Thank you.